મહત્વપૂર્ણ સમાચાર, ડાંગ જિલ્લામાં ભારત બંધના એલાનની અસર જોવા મળી છે. સાપુતારાના સરહદી વિસ્તારોમાં એસટી બસ સેવા ઠપ થઈ થઈ ચૂકી છે. સીપીએમઆઈના કાર્યકર્તાઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો છે. એસટી સેવા ઠપ થતા મુસાફરો અટવાયા છે. ભાવનગર, અમરેલી, રાજકોટ જનારા જે મુસાફરો છે આ તમામ મુસાફરો અટવાયા છે. ત્યારે જે પ્રમાણે બંધનું એલાન આપવામાં આવ્યું છે, સાપુતારાના સરહદીય વિસ્તારમાં સીપીએમઆઈ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવી રહ્યું છે, ચક્કાજામ કરવામાં આવ્યો છે. ત્યારે મુસાફરો અટવાઈ રહ્યા છે. ભાવનગર, અમરેલી, રાજકોટ જનારા જે મુસાફરો છે તેમને સમસ્યા થઈ રહી છે. ડાંગ જિલ્લામાં ભારત બંધના એલાનની અસર જોવા મળી રહી છે. ત્યારે સીપીએમઆઈના કાર્યકર્તાઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો.